બ્રેક બાદ આપનું સ્વાગત છે. અત્યારે ચારસો કે પારની ખૂબ જ ચર્ચા છે. આપ સમજી ચૂક્યા હશો કે અમે મોદી સરકારના ટાર્ગેટની વાત કરી રહ્યા છીએ. આપણે ત્યાં કહેવાય છે કે રામ રાખે તેને કોણ ચાખે. આ માત્ર એ કહેવત નથી, પણ ચારસોથી વધુ બેઠકો જીતવાની બીજેપીની આશાનો આધાર છે. આ આશા એટલા માટે છે કે રામબાણ અચૂક છે. આ જ કારણથી પ્રચાર રથમાં શ્રી રામને આગળ કરીને બીજેપી આગળ વધી રહી છે, એટલે ટાર્ગેટ રાખ્યો છે ચારસોથી વધુ બેઠકો જીતવાનો. આ ટાર્ગેટને લઈને કદાચ તમને સવાલ થતો હશે કે બીજેપી ચારસોથી વધુ બેઠકો જીતી શકશે? તેની તરફેણમાં કયા પરિબળો છે અને વિરુદ્ધમાં કઈ બાબતો છે? અત્યાર સુધીમાં કઈ પાર્ટીએ ક્યારે ચારસોથી વધારે બેઠકો જીતી છે? આ તમામ સવાલોના અમે તમને જવાબો આપવાની કોશિશ કરીશું. સૌથી પહેલા બીજેપીના ટાર્ગેટની વાત કરીએ. બીજેપીનો ટાર્ગેટ ચારસોથી વધારે બેઠકોની સાથે પચાસ ટકા વોટ શેરનો પણ છે. સ્વાભાવિક રીતે આ ખૂબ જ મોટો ટાર્ગેટ છે. કોંગ્રેસ જ્યારે સત્તાના શિખરે હતી ત્યારે પણ એના માટે આ ટાર્ગેટ હાંસલ કરવો મુશ્કેલ હતો. કોંગ્રેસે માત્ર ઓગણીસો ચોરાશીની ચૂંટણીમાં ચારસોથી વધારે બેઠકો જીતી હતી, જેનું કારણ પણ સ્પષ્ટ હતું. ઇન્દિરા ગાંધીની હત્યાના કારણે કોંગ્રેસને સમગ્ર દેશની સહાનુભૂતિ મળી હતી. આ ચૂંટણીમાં કોંગ્રેસે અડતાલીસ પોઈન્ટ એક ટકા વોટ શેર મેળવ્યો હતો, જેની સામે બીજેપીએ આ વખતે પચાસ ટકા વોટ શેરનો ટાર્ગેટ રાખ્યો છે. સવાલ એ છે કે આ મિશન પોસિબલ છે? આ સવાલ થવાનું સૌથી મોટું કારણ એક માન્યતા છે. આ માન્યતા એ છે કે બીજેપી હિન્દી ભાષી રાજ્યોની પાર્ટી છે, જે હકીકત નથી. રાજકીય પંડિતો અને વિરોધ પક્ષોની આ વાત કેવી રીતે ખોટી છે એ સમજવા માટે આપણે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીના પરિણામો પર નજર કરવી પડે. આ ચૂંટણીમાં બીજેપીએ ત્રણસો ત્રણ બેઠકો પર જીત મેળવી હતી, જેમાંથી બસો ત્રેવીસ બેઠકો તો માત્ર આઠ રાજ્યોની છે. આ આઠ રાજ્યોમાંથી ત્રણ ઉત્તર ભારતના રાજ્યો, બે પૂર્વ, બે પશ્ચિમના અને એક દક્ષિણનું રાજ્ય છે. આ આઠ રાજ્યો કયા છે એ પણ જાણીએ. બીજેપીની બેઠકો જોવા જોઈએ તો ઉત્તર પ્રદેશમાં બાસઠ, મધ્યપ્રદેશમાં અઠ્યાવીસ, ગુજરાતમાં છવ્વીસ, કર્ણાટકમાં પચીસ, રાજસ્થાનમાં ચોવીસ, મહારાષ્ટ્રમાં ત્રેવીસ, પશ્ચિમ બંગાળમાં અઢાર, બિહારમાં સત્તર. એટલે જ માત્ર હિન્દી ભાષી રાજ્યોમાં જ બીજેપીની વોટ બેંક હોવાની વાત ખોટી છે. દક્ષિણમાં બીજેપી ઉત્તર ભારત જેટલી મજબૂત નથી એ પણ હકીકત છે. અહીં અમે તમને જણાવીશું કે બીજેપી આ ટાર્ગેટ કેવી રીતે હાંસલ કરી શકશે. તમે જાણો છો કે ઉત્તર પ્રદેશમાં બીજેપી ખૂબ જ મજબૂત જણાઈ રહી છે. ખાસ કરીને શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ સમગ્ર દેશ રામમય છે, તો એનું કેન્દ્ર સ્થાન ઉત્તર પ્રદેશનું અયોધ્યા છે.
ઉત્તર પ્રદેશમાં ગઈ ચૂંટણીમાં બીજેપીએ એંશીમાંથી બાસઠ બેઠકો જીતી હતી. બે હજાર ઓગણીસ બાદ અત્યારે સમાજવાદી પાર્ટી અને બીએસપી નબળી સ્થિતિમાં છે. મિશન ચારસો પ્લસની વાત કરીએ તો એના માટે બીજેપી આ રાજ્યમાંથી બાસઠ નહીં પરંતુ ઓછામાં ઓછી બોતેર બેઠકો પર જીત મેળવવી પડે. હવે બીજા હિન્દી ભાષી રાજ્યની વાત કરીએ. બિહારમાં બે હજાર ઓગણીસની ચૂંટણીમાં બીજેપીનું જનતા દળની સાથે ગઠબંધન હતું, જેના કારણે બીજેપી સત્તર બેઠકો પર જ પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા. આ તમામ બેઠકો પર એણે જીત મેળવી હતી. આ વખતે મિશન ચારસો પ્લસના ટાર્ગેટને પાર કરવા માટે બીજેપીએ પાંત્રીસથી વધુ બેઠકો જીતવી પડે. આ મિશનને પાર પાડવા માટે બીજેપીએ નીતિશ કુમારનો સાથ મેળવ્યો છે. નીતિશના સાથથી કેટલી બેઠકો પર કમળ ખીલશે એ જાણવા માટે પરિણામો સુધી રાહ જોવી રહી. હવે રાજસ્થાનમાં જઈએ. ગઈ ચૂંટણીમાં પચીસમાંથી ચોવીસ બેઠકો બીજેપી જીતી હતી. વળી વિધાનસભાની ચૂંટણીમાં બીજેપીએ આ વખતે ભવ્ય જીત મેળવી છે, એટલે ચોક્કસ જ બીજેપીની આશા વધી છે. પણ મિશન ચારસો પ્લસ માટે બીજેપીએ પચીસમાંથી પચીસ બેઠકો પર જીત મેળવવી પડે. હવે આપણા ગુજરાતમાં આવીએ. ગઈ લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ તમામે તમામ છવ્વીસ બેઠકો પર જીત મેળવી હતી. એટલું જ નહીં, બે હજાર ચૌદમાં ચૂંટણીમાં પણ બીજેપીએ તમામે તમામ છવ્વીસ બેઠકો પર જીત મેળવી હતી. મિશન ચારસો પ્લસ માટે બીજેપીએ આટલી જ બેઠકો જાળવી રાખવી પડે. હવે ગુજરાતના પડોશી મધ્યપ્રદેશની વાત કરીએ, જ્યાં ગઈ લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ ઓગણત્રીસમાંથી અઠ્યાવીસ બેઠકો જીતી હતી. વિધાનસભાની ચૂંટણીમાં પણ બીજેપીએ શાનદાર જીત મેળવી. મિશન ચારસો પ્લસ માટે આ રાજ્યમાં બીજેપી તમામે તમામ બેઠકો પર જીત મેળવવી પડે. મધ્યપ્રદેશની જેમ છત્તીસગઢની વિધાનસભાની ચૂંટણીમાં પણ બીજેપીને જીત મળી છે. ગઈ લોકસભાની ચૂંટણીમાં આ રાજ્યની અગિયારમાંથી નવ બેઠકો બીજેપી જીતી હતી. આ વખતે મિશન ચારસો પ્લસ માટે તમામે તમામ બેઠક જીતવી જરૂરી છે. હવે વાત મહારાષ્ટ્રની કરીએ, જ્યાં બીજેપી ગઠબંધન સરકારમાં છે. ગઈ લોકસભાની ચૂંટણીમાં અડતાલીસમાંથી ત્રેવીસ બેઠકો બીજેપીને ફાળી રહી હતી. મિશન ચારસો પ્લસ માટે આ રાજ્યમાં બીજેપીએ ઓછામાં ઓછી ચાલીસ બેઠકો જીતવી પડે. હવે બીજા કેટલાક રાજ્યો પર નજર કરીએ. છ રાજ્યોમાં ગઈ લોકસભાની ચૂંટણીની જેમ બીજેપી આ વખતે પણ પૂરેપૂરી બેઠકો જીતવી પડે. આ છ રાજ્યો કયા છે એ પણ જાણીએ. હરિયાણામાં ગઈ ચૂંટણીની જેમ આ વખતે પણ દસમાંથી દસ, દિલ્હીમાં સાતમાંથી સાત, ઉત્તરાખંડમાં પાંચથી પાંચ, હિમાચલ પ્રદેશની ચારમાંથી ચાર, એ સિવાય અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાની બંને બેઠકો જીતવી પડે. એ જ રીતે ચંડીગઢ અને લદ્દાખમાં પણ જીતની પરંપરા જાળવી રાખવી પડે. મિશન પ્લસ માટે બીજેપીએ બીજા કયા રાજ્યો પર વધારે મહેનત કરવી પડશે એના પર પણ નજર કરીએ. આસામમાં ગઈ લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ ચૌદમાંથી નવ બેઠકો જીતી હતી. આ વખતે બાર બેઠકો જીતવી પડશે.
પશ્ચિમ બંગાળમાં ગઈ ચૂંટણીમાં બેતાલીસમાંથી બીજેપીએ અઢાર બેઠકો જીતી હતી. મમતા બેનર્જીના આ ગઢમાં બીજેપીએ ખૂબ મહેનત કરવી પડશે. આ વખતે આ રાજ્યમાં ઓછામાં ઓછી ત્રીસ બેઠકો જીતવી પડશે. ઓડિશામાં પણ એ જ રીતે બીજેપીએ વધારે પ્રચાર કરવો પડશે, નવી રણનીતિ અપનાવવી પડશે, કેમ કે ગઈ ચૂંટણીમાં પાર્ટીએ એકવીસમાંથી આઠ જ બેઠકો જીતી હતી. આ વખતે એણે એની સાથે સાત વધુ બેઠકો જીતવી પડે. એ જ રીતે ઝારખંડમાં પાર્ટીએ ચૌદમાંથી અગિયાર બેઠકો જીતી હતી. હવે એમણે એનાથી એક બેઠક વધારે જીતવી પડશે. જમ્મુ કાશ્મીરમાં પાંચમાંથી ત્રણ બેઠકો જીતી હતી, એટલી જ બેઠકો જાળવી રાખવી પડે. સ્વાભાવિક રીતે સૌથી વધારે પડકાર દક્ષિણમાં છે. અહીં બીજેપીને ગઠબંધનની આશા છે, જેમ કે કર્ણાટકમાં જનતા દળ સેક્યુલરનો સાથ મળ્યો છે. એ જ રીતે બાકીના રાજ્યોમાં પણ પ્રાદેશિક પક્ષો સાથે હાથ મિલાવવાની બીજેપી દ્વારા કોશિશ થઈ રહી છે. ગઈ લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને કેરળમાં એક પણ સીટ જીતી નહોતી. આ વખતે આ ત્રણેય રાજ્યોમાં બીજેપી માટે ઓછામાં ઓછી દસ દસ બેઠકો જીતવી જરૂરી છે. એ સિવાય કર્ણાટકમાં બીજેપી અઠ્યાવીસમાંથી પચીસ બેઠકો જીતી હતી. આ રાજ્યમાં સત્તા વિરોધી લહેરના કારણે બીજેપીએ સત્તા ગુમાવી હતી. અત્યારે માહોલ મુશ્કેલ હોવા છતાં બીજેપીએ બાવીસ બેઠકો તો જીતવી જ પડશે. આ તો આપણે જોયું ગણિત, પણ રાજકારણમાં હંમેશા એક વત્તા એક બરાબર બે નથી હોતા. વળી અહીં ઝડપથી સમીકરણો બદલાતા રહે છે. આમ છતાં આ મિશન ચારસો પ્લસ કેમ બીજેપી માટે ઇમ્પોસિબલ નથી, એના પણ કેટલાક કારણો છે. સૌથી પહેલું કારણ એ છે કે ચૂંટણી જીતવા માટે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોમાં જુસ્સો ઘટ્યો છે. બીજું કારણ એ છે કે ઇન્ડી ગઠબંધન નબળું પડ્યું છે. નીતિશ કુમાર નીકળી ગયા છે, મમતા બેનર્જી બળવાના સૂર વ્યક્ત કરતા રહે છે. ત્રીજું કારણ બીજેપીની વિશેષ મહેનત છે. બીજેપીએ એકસો ચુમ્માલીસ ટફ બેઠકોની ઓળખ કરી છે, જ્યાં એ ખૂબ જ મહેનત કરી રહી છે. આ બેઠકો એટલા માટે મુશ્કેલ છે કે છેલ્લી ત્રણેય લોકસભાની ચૂંટણીમાં બીજેપીને અહીં હાર જ મળી છે, એટલે આ બેઠકો જીતવા માટે ખાસ રણનીતિ અપનાવવામાં આવી રહી છે. ચોથું અને મજબૂત કારણ મોદી અને શ્રી રામ મંદિરનું પરિબળ છે. પહેલા જ અમે કહ્યું એમ સમગ્ર દેશ રામમય છે, એટલે માહોલ કમળમય પણ બની શકે. આમ પણ શ્રી રામ અને કમળનો ખાસ સંબંધ છે. શ્રી રામનું એક નામ રાજીવ લોચન છે, કેમ કે પ્રભુ શ્રી રામની આંખો કમળની પાંખડી જેવી છે. હવે જોવાનું એ રહેશે કે ભગવાન શ્રી રામના કમળની પાંખડી જેવા નયનોથી લોકસભાની ચૂંટણીમાં કમળ પર તુફા વરસશે કે નહીં. ખેર, હવે લઈશું વધુ એક બ્રેક. બ્રેક બાદ વધુ એક મુદ્દા પર ચર્ચા કરીશું.